જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં. કેમ કે આપણા બ્લોગ વિડીયો જોવાના મજામાં તો તો આજે આપણે બ્લોગ વિડીયો ચાલુ કરી નાખો. બપોર પછી ચાલુ કર્યો છે. સવારમાં તો આપણે હુતા હતા, કેમ કે આ રવિવાર હતો એટલે રજા હતી. એટલે જો અમે પાણી પીવા આવ્યા, હું ને આ ભાઈ અનો એ જાગીને મેં જગાડ્યો કે આવીને ભાઈ ઓલા અંદર મેચ રમે એની ગાડી. મેં કીધું એને ભાઈ મેચ રમે છે તો આવી ત્યાં પાણી પી લેવી, ઠંડો પાણી પીવા નહીં. આંધે ખાલી થોડાક જણા છે અહીંયા, કોઈ છે નહીં, કોઈ છે નહીં. વાહ, હું ને તમે બે રમી હતા. એક આ એક ભાઈ છે અહીંયા, ઓલું કરે તું ગસ્યાળો તું ગસ્યાળો એ કે છે. આ એક આવ્યો. આમ ધીમે ધીમે અંદર ભેગા થાય છે અમે. આ મેચના ઓલા છે ખેલાડી. કેમ છો? જા ટોપી, એ ટોપી ટોપી ટોપી. મારા ભાઈબંધના ઘરે, એટલે કે અન્નાના ઘરે જો રહ્યો. ઓહો બ્લડ. જો હું એના ઘરે આવી ગયો છું અહીંયા. એ કે હાલના ઘરે ફોન સાચો મૂક્યો, ફોન ઓલો કરી નાખ્યો. પછી એ કે મારે બ્લોગ ઉતારવો છે. મેં કાંઈ વાંધો નહીં, ઉતારી નાખ ને તું બ્લોગ. બે હારો એટલે ઉતારી નાખવી, બે હારો ઉતારવી ને એવું બધું કરવી છે અમે. નથી કેવાનું, નથી કેવું તો ઓલો ના પાડે છે. ગાડી ચાલુ કરવાની જો મને ધક્કો મરાવે છે. અમારે યુટ્યુબર થઈ ગયો. ખાલી નાનો ખાલી નાનો અમથો ધક્કો થવા દે, ખાલી નાનો અમથો ધક્કો માર્યો ને તોય ચાલુ થઈ જાય. જો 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 એટલે કાંટામાં આ કાંટામાં હકાલે છે. તો ઘરની બહાર નીકળી જશે. તો કે આવી રીતના અહીંયા અંદર રમે છે અહીંયા. જો કેટલા દડા ચૂકી જાય છે. એક દડો હરખો નથી નાખી શકતો આવડે. આવ્યો તો મારા મમ્મીની તો ભેળ ને એવું બનાવે છે, તો ભેળ ને એવું બનાવે છે. એમ તો શાક રોટલા હોય એટલે કઈ વાંધો નહીં. હું લેતો આવ્યો તો પછી ભેળ ને એવું હતું, નાવાનું હતું તે શેમ્પુ ને એવું લેતો આવ્યો. તો ઓલે જો કે વેફર આવી, વેફર આવી. આ વેફર ને એવું તલામી લાલે છે કાંઈ? હે મેં નાઈ ધોઈ લીધો ને તૈયાર થઈ ગયો છું હું. હવે જો જાવું છે, ઓલો આવે એટલે એનો સંપલ લેવા છે એટલે જઈ. પછી ઓલો બહાર કે જવું છે મારે વિડીયો ઉતારવા. તે મેં કીધું આવીને, તે કે ઘરે કોઈ નથી અને પપ્પાને એ બહાર ગયા છે ને એ આવે છે, એ આમ કંઈક ગયા છે, કોને ખબર ક્યાં ગયા હોય. સંપલ લેવા આ ભાઈને આ ચેક કરે છે કેવા લાગે. હવે ઘેર ભેગી નો થાની. અમે પ્લાન બન રહ્યો જવાનું હતું આજ બહાર. ઓલો ભાઈ કહેતો હતો, એ ભાઈ કહેતા જાવું જાવું, પણ હાવ છેલ્લે છેલ્લે ભાઈ ના પાડતી નથી જવું એમ. તો મેં કીધું એને વિડીયો બનાવવા જવું. એ કે બંધ ન હોય ને ચાલુ હોય. એ કે બંધ છે વિડીયો, એ તમારા સામે છે, નથી દેખાડો અમારે કાળા મોઢાળા. જો રાડ્યું પાડી, કેવો માણસ છે. જો ના પાડે તો હું કામ આવીશ હતા લગી. જો જો આવડું આ છે ને, આ ક્લિપમાં સાચવી રાખવી પડશે, આ સબૂત માટે યુઝ કરવી પડશે મારે. વિડીયો ઉતારી નાખ્યું અમે અને બહાર આવી જા.
બોલો મહાકાળે વીર વાછરાજ દાદા ખોડિયાર.
એમ બગાડવાનું એમ મને કહેજો બાપુ, મને પછી આમાં બગાડવું.
આલે આલે નહીં હવે શું છે?
આંડા ચાલુ કરો બગાડવાનું.
ના ના એ.
જો વિકા.
છોકરા ખાઈ
બાપુની મને નાખો ને હારો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક ડીશમાં પૂરી ભલે.
ડીશ નહીં, એક આંટો જ મારી.
ડીશમાં ભલે એટલે અહીંયા જમણવાર.
આનો ઓલાનો દીનો ઈ મારી.
ના, એ આમે ડીશમાં પૂરી ભરતા આવે અંદર.
પૂરી તો
વડીલ, અમે ત્યાંથી નીકળી ગયા છે અને અહીંયા આપણે વિડીયોને એન્ડ કરવો છે. એટલે તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. એટલે જય માતાજી.